તો આરપારમાં સૌથી પહેલા વાત, લોકસભા ચૂંટણી હવે ત્રીજા તબક્કામાં પહોંચવાની તૈયારીમાં છે. રાજ્યમાં ત્રીજા તબક્કામાં તમામ બેઠકો માટે મતદાનની તૈયારીઓ થઈ રહી છે. નેતાઓ ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત છે અને ચૂંટણી તંત્ર મતદાનની તૈયારીઓમાં લાગી ગયું છે. પરંતુ આ બધી તૈયારીઓ વચ્ચે સુરતમાં કિમ વિસ્તારમાં બીએલઓની કામગીરી પર સવાલ ઉભા થયા છે. તો શું છે એવું કે જેમાં બીએલઓએ વર્તી છે ઘોર બેદરકારી, તે જોઈએ અહેવાલમાં.
આ કામગીરીમાં કોણે જોતર્યા બાળકોને? હાથમાં સ્લીપ પકડાવી કોણ છટકી ગયું? બીએલઓ કેમ બન્યા બે જવાબદાર? રાજ્યમાં લોકસભાની ચૂંટણી યોજાવાને હવે માત્ર બે દિવસ બાકી રહ્યા છે. નેતાઓ છેલ્લી ઘડીનો પ્રચાર કરવામાં વ્યસ્ત છે. સભાઓ અને રેલીઓ દ્વારા નેતાઓ, નાના કાર્યકરો મતદારોને રીઝવવા શેરીઓ ખૂંદી રહ્યા છે. આ બધા વચ્ચે ચૂંટણી તંત્ર ક્ષતિ રહિત મતદાન યોજાય તે માટે કમર કસી રહ્યું છે. પરંતુ સુરતના કેમ વિસ્તારમાં બૂથ લેવલે મતદારોના ઘર સુધી મતદાર સ્લીપ પહોંચાડવાની જેની જવાબદારી છે તેવા ચૂંટણી અધિકારીઓની બેદરકારી સામે આવી છે. ચૂંટણી અધિકારીઓની બેદરકારીઓના નમૂના જેવા આ દ્રશ્યો જુઓ. હાથમાં મતદાર સ્લીપ લઈને ઉભેલા બાળકો પ્રાથમિક શાળામાં અભ્યાસ કરી રહ્યા છે, પરંતુ સ્થાનિક ચૂંટણી અધિકારીઓએ તેમને પણ ચૂંટણી પ્રક્રિયામાં જોડી દીધા છે. સુરત લોકસભાના કેમ વિસ્તારના ચૂંટણી અધિકારીઓની ગંભીર બેદરકારીના આબાદ નમૂના જેવા આ દ્રશ્યો ચૂંટણી પ્રક્રિયાને કેટલાક ચૂંટણી અધિકારીઓ કેટલી બેદરકારીથી લઈ રહ્યા છે તેનો બોલતો પુરાવો છે. મતદારના ઘર સુધી પહોંચી તેને હાથો હાથ મતદાર સ્લીપ પહોંચાડવાની જવાબદારી બીએલઓની હોય છે અને જે તે ચૂંટણી અધિકારીઓ બીએલઓને આ કામગીરી સોંપતા હોય છે. પરંતુ અહીં તો આ જવાબદારી ભર્યું કામ પ્રાથમિક શાળાના બાળકો પાસે કરાવાઈ રહ્યું છે. પ્રાથમિક શાળામાં ભણતા બાળકોના હાથમાં મતદાર સ્લીપ થમાવી દઈને મતદારો વચ્ચે વહેંચવાનું કામ સોંપી દેવામાં આવ્યું છે. સાંભળો, બાળકોને કોણે સોંપી છે જવાબદારી.
કઈ સ્કૂલમાં ભણે?
ગુજરાતી શાળા.
તો સ્લીપ કોણ વેચવા આપેલી?
ગીતાબેન.
કેટલી સ્લીપ હતી?
સો એક.
સો ઉપર. કાં કાં વેચી?
જમણી ગલીમાં રાત્રે હરપતિવાસમાં.
મેં કેટલા છોકરા હતા?
છ જણ.
છ જણા.
આમ તો મતદાન માટેની સ્લીપ વહેંચવાનું કામ જવાબદારી ભર્યું કહેવાય છે. આ કામ ચૂંટણી અધિકારીઓને જ કરવાનું હોય છે. તેના માટે બૂથ લેવલ ઓફિસરની પણ નિમણૂક કરી હોય છે. ત્યારે આવું જવાબદારી ભર્યું કામ પ્રાથમિક શાળાના નાના વિદ્યાર્થીઓને સોંપી દેવાતા ચૂંટણી અધિકારીઓની કામગીરી પર અનેક સવાલ ઊભા થયા છે.
શાળાના વિદ્યાર્થીઓના હાથમાં પુસ્તક હોવું જોઈએ, તેના બદલે વિદ્યાર્થીઓના હાથમાં મતદાન સ્લીપ કોણે પકડાવી તે સવાલ ઊભો થયો છે. હાલ તો આ સમગ્ર ઘટનાને લઈ ઓલપાડ ચૂંટણી અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે. ત્યારે ચૂંટણી અધિકારી આ ઘટનાને લઈ શું કહે છે તે સાંભળો.
સોશિયલ મીડિયા મારફતે મને જાણ થયેલી છે. હાલમાં સ્થળ ઉપર મારા ડેપ્યુટી મામલતદાર મતદાર યાદી ત્યાં છે અને નિયમ મુજબ આ સ્લીપ મતદારના હાથ સિવાય કોઈને આપવાની હોતી નથી. જે મતદારો એબસન્ટ હોય અથવા તો શિફ્ટેડ હોય તો એવા મતદારોની નોંધ કરી અને સ્લીપ પ્રાંત ઓફિસ અથવા મામલતદાર ઓફિસમાં રિટર્ન કરવાની હોય છે. આમ છતાં જો આવી કોઈ ચૂક થઈ હશે તો એના કાયદેસરના ચૂંટણી પંચના નીતિ નિયમ અન્વયે કાર્યવાહી કરવામાં આવશે.
સમગ્ર ઘટના મામલે ચૂંટણી અધિકારીની બેદરકારી સામે આવી છે. ત્યારે ચૂંટણી અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે, પરંતુ ચૂંટણી અધિકારી જવાબદાર અધિકારી સામે કેવા પ્રકારના પગલાં ભરે છે તે જોવું રહ્યું. Sandeep Vasava, V T V news, Surat.